હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ખાણવારે હાથી આંકવા. તો આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને વાગી ગયા છે અત્યારે 11:30. જો ફોનમાં દેખાતો છે I hope. તો યાસિક જો બાઇક લઈને ચાલવાની તૈયારી છે અને હું એકદમ રેડી થઈ ગઈ, બધા રેડી થઈ ગયા. અને ખાણવારે આપણે ટમેટાનું ડ્રોન શૂટ લેવાનું છે, તો એ ઋતિકભાઈ કરશે. અને અત્યારે તો આપણે શું કહેવાય કે અહીં ઘરે થઈને જો નીકળી અને પછી ત્યાં જઈને ડ્રોન શૂટ કરશી અને રીંગણીમાં હાથી પણ હાંકવાનું છે. તો આપણે રાત્રે કાલ પપ્પાના ઘરેથી હાથી લેતા આવ્યા હતા, તો અત્યારે જાસી અને પછી ત્યાં જઈને સાતી હાંકશું. 11:30 થયા, તડકો તો બહુ છે, હવે જેટલું હંકાય એટલું હાંકશી, બાકીનું પછી. તો અત્યારે ચાલો જઈએ ખાણવારે, ત્યાં જઈને મળ્યા. તો દોસ્તો જુઓ, અહીંયા ટમેટીનું છૂટું છે, એમાં હજી ખાલી ફૂલ લાગ્યા છે. આમાં અહીંયા પાણી મળતું હોય ને તો. અને જાસૂદમાં તો મસ્ત રેડ રેડ ફ્લાવર, ગણપતિ દાદાને બહુ ગમે એવા ફૂલડા થયા છે. રોજ થાય, કેમ કે પાણી અહીં મળતું હોય એટલે. જુઓ છે. તો ચાલો હવે હોરન વગાડે છે તો આપણે જઈએ ખાણવારે. તો આપણે નીકળી પડ્યા છીએ ખાણવારે અને જો આ હાથી આપણા ભેગું જ છે ગાડીમાં. તો કન્ટિન્યુ રહેજો દોસ્તો વિડીયોમાં. જો ગાઈસ, ડ્રોન Pilot, હાય.
Drone pilot.
હાલો આપણે આજ ઉડાડવાનો હોય, ટમેટાનો સીન લેવાનો હોય મસ્ત. અને જો મારા પપ્પા અને મમ્મી ને આવી ગયા છે આપણી હેલ્પ કરવા.
ટમેટા તો બતાવી દે.
જો જો દોસ્તો, તમે જોઈ શકો છો અમારા ટમેટા. આમ કહેતા હોય ને કે તલ પડ્યો જાગ નથી, આમ ખડની જગ્યાએ ટમેટા એટલા છે ને, ટમેટા ટમેટા ટમેટા, લાલ લાલ વાડી થઈ ગઈ હાવ. હાય ખેડૂત મિત્રો,
ચણોઠી છે, ચણોઠી લાલ.
ચણોઠી ને.
હા, ચણોઠી જરા લાગી પડી.
હાલો તો હા હા, પપ્પાની ચાલુ થઈ ગયા અને આપણે મંડી વીણવા.
મંડી વીણવા જાય, ચાલુ થઈ ગયો. હવ
જો દોસ્તો, હું નજીકથી તમને બતાવું, બધા એવા સરસ મજાના પાકી પડ્યા. જો આમ તમે જોવો ખાલી, આમ જાણે ઓલા ચીણિયા બોર કેમ હોય, જોવો છે ને. અને આને ઢાંકી દઈએ, કેમ કે આ છે ને ઉપર ઉપરના તડકાથી ખરાબ થઈ ગયા હે, એટલા માટે આપણે આમ ઢાંકેલા હોય ને જેમ એમ વધારે સારું. મિત્રો, આ ડ્રોન પાયલોટ છે ને એ જો સેટઅપ કરે છે બધું, પછી આપણે ઉડાડવાનો છે.
હમણાં પછી આપણે વ્યૂ બતાવશું ટમેટાના
હા, પછી આપણે ઊંચેથી જે આપણે આમ શું કહે ઓલા ગોગલ્સ પહેરીને જે વ્યૂ આવે ને એ બતાવશી તમને દોસ્તો.
વ્યૂ. મારું માથું તો
મેં કાલ પહેર્યો તો એમ લાગે કે હેલિકોપ્ટરમાં બેસીને જાણે સીન ન લીધા હોય એવી મજા આવી હતી. તો ચાલો સેટ કરી લ્યો, પછી મળ્યા કા.
પછી વ્યૂ બતાવું.
જુઓ દોસ્તો, આપણો ડ્રોન છે ને, બાકી એક નંબર.
હાલો હવે.
છે નાનકડું પણ કામ મોટું છે એનું.
જમણા ચશ્મા પહેરશે.
ગોગલ્સ.
હા, ગૂગલ્સ. અને પછી એક તારે ફ્લાઇંગ જટ. હાલો હવે યાસિકને દઈ દઉં ફોન, એ મંડે શૂટ કરવા. એ
દોસ્તો, ડ્રોન થઈ ગયું છે રેડી ફ્લાઇંગ કરવા માટે. હવે અહીંથી જ અંદરથી જ બહાર કાઢશે ઋતિક.
મારી ગાડી ના ઉડે.
હા. બારે આવે છે ધીમે ધીમે. હા, નીકળી ગયું છે બારે, જો જાય. આ ભાઈ અહીંયા અંદર બેઠા,
હાલો તમે બે ભેગા ઊભી જાઓ વ્લોગર.
આ અંદર બેઠા બેઠા જ બધું પાયલોટિંગ કરશે. અને અહીંયા આવી ગયું છે જો ડ્રોન.
હાલો ટમેટા,
ક્યાં ગયું?
હાલો અમારી ટમેટી,
અહીંયા જો
હાલો જો હવે રેકો ઊભા રહેજો, હું ત્યાં કહું ત્યારે હાથ ખાલી આમ જવા દેજો. હું
હાલો ટમેટી. તડકો લાગે એટલે આપણે મૂંગા વાર લીધા હે. જો દોસ્તો, લાલ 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 ટમેટા.
જાય છે, જાય છે જ્યાં.
અને આ જે ડ્રોનનું શૂટ હશે ને જોવાની તમને અલગ જ મજા આવશે, એટલી મસ્ત ક્લેરિટી આવે છે.
આમાં હવે તો તડકો સામો આવે તો ડ્રોન નથી દેખાતો.
અને હા, તો આપણે ઋતિકભાઈ જો મસ્ત ઉડાડ્યું છે ડ્રોન. જો આવ્યું, નીચે આવ્યું દોસ્તો.
જો જા, જો જા.
ભૂમરો જાય તો હાય,
આવી ગયું,
અરે પણ આ તો જો
મજા આવી જાય. અરે આનું સીન જોવાની પપ્પા, ઓલા ગોગલ્સ પહેરો ને તો બહુ મજા આવે.
આ આવ્યું.
<laughs>
આપની રીંગણીનો પણ વિડીયો લઈ લેજો. ઋતિક તો જે અહીંયા ફોર વ્હીલમાં બેસી અને અંદર કરે છે.
ફોર વ્હીલ ની અંદર બેસીને જ વ્યૂ લે છે. આય હવે નહીં એમ આવે બાબા, એને ખબર હોય વા. અને જો દોસ્તો,
ભટકાય નહીં.
હા,
આપણે હાથ ઉપર ઉતારશે. જો હમણાં હાથ ઉપર છે ને, આપણે પછી આમ હાથ રાખશી ને તો આની ઉપર ઉતરશે ડ્રોન. આ કેમ કે જાણે, હા, ઓલે હેલિકોપ્ટર કેમ ટેક ઓફ કરે એવી જ રીતે આપણે આમ હાથ આમ રાખશું ને તો મસ્ત આવશે.
ત્યાં ટેકઅપ કરશે, ઉતરશે. જે આમ ગયો ઘઉંમાં.
ઘઉંમાં.
હા જાય.
જાય. અવાજ તો જાણે ઓલો મધમાખી ઉડી ને એવું લાગે.
હા, ઓલું મોટી મધમાખીનું મધનો પૂડો ના આમ બધા જાતા હોય મધ, એવો અવાજ આવે આમ છેટેથી જ. અને પંખીડા આને જોઈને ઘેલા થાય.
આ આવ્યું જો પાછું ઉપર. પછી આનો આપને જે રેકોર્ડ કરશે ને એનો વ્યૂ બતાવશું આપને કે કેવું આવ્યું છે.
હા, ટમેટાની ડોલ જય દ્વારકાધીશ.
આવો દે, આવો દે, આવો દે.
તડકો લાગે મસ્ત.
મસ્ત તડકો લાગે.
મસ્ત તડકો લાગે અને મસ્ત ટમેટા હે.
આમાં તો પવન આવે છે.
હાલે મને જો છાંયો આવ્યો, ડ્રોને મને છાંયડો કર્યો.
વાહ.
વાહ, હવાય સરસ આવે. ચાલો હવે ટમેટા મંડી ઉતારવા.
ટમેટા ઉતારવા માંડી અને હવે આનો જે આપણે વ્યૂ લીધો છે ને એ તમને આમાં વિડીયોમાં બતાવશું. રેકોર્ડ કરી લે અત્યારે આમાંથી.
મેં કીધું ઋતિકે લીધો છે. આ નહીં આવે ભાઈ.
બે બે.
મેં કીધું પપ્પાને બીક લાગે ડ્રોન થી, એ આમ થઈ ગયા, નીચે આવી ગયા છે ને. આશિક ચાઈ ને ઋતિક ચાઈ કરે. કાંઈ ના થાય ભાઈ, એમ કઈ ના આવે. એમાં હાથ રાખો ને, આમ હાથ રાખો ને તો ઉતરી જાય હાથ ઉપર. ગાડીઓ જોવો ગાઈસ, હાથ ઉપર ઉતારવાનું.
ઉતાર ઉતાર.
ટેક ઓફ થઈ ગયું. જવો.
લેન્ડિંગ કરી લીધું.
ઈ આસલા આવી ગયો આમાં વ્યૂ. તારે વિડીયો લેવો હોય તો લઈ લે હાલ.
આવી ગયો હાથમાં. ગયો તો દૂર દૂર સુધી અને
હા,
વિડીયો આમ તારે વાઈડ
આવી ગયું પાછું હાથમાં.
તો હાલો દોસ્તો, હવે આપણે જવું હે કેવાયસી કરાવવા.
એંગલમાં લેવો હોય તો લઈ લે.
ચાલો દોસ્તો જમવા.
ટમેટા ઉતારીને આવી ગયા, ડ્રોનથી શૂટ કરી લીધું અને તડકો વધારે હતો એટલે પછી હાથી આંકવાનું કેન્સલ કર્યું.
અને આજ જરાક છે ને તડકો, હા, એટલે બહુ કાંઈ કામ તો કર્યું નથી, પણ તોય થાક જેવું લાગે છે. એટલે હવે બધા નથી ખાવાનું મૂડ નથી, તો એ જમવા બેઠા છે. હજી ભાવે એ ખાઈ લઈએ. ચાલો, રોટલા અને બટેકાનું શાક, ટમેટા, કાચી કેરી અને છાશ.
બટાકાનું શાક. આજ તો કાચી કેરી લઈ આવ્યો છું.
તો ચાલો જમી લઈએ. હાલો બપોરિયા કરવા.
આજે આપને ગયા તા નહીં લેવા ગોળ ગોળ ટમેટા.
એના શૂટ લેવા ગયા હતા, બાકી ટમેટા તો ઘણા જ છે.
હા, વિડીયો લેવા માટે ગયા હતા.
હા, ઘણા બધા ટમેટા હે દોસ્તો.
ને નેક્સ્ટ વિડીયોમાં હું પાયલોટિંગ કરીશ ડ્રોનથી. એટલે કરેલ છે પણ વિડીયોમાં બતાવીશ કે હું કેમ કરું છું.
કેમ જાણે હેલિકોપ્ટર ઉડાડવાના હોય એવી.
એ હેલિકોપ્ટર જેવી જ ફિલિંગ આવે.
હા, એમાં જોવાની બહુ મજા આવે દોસ્તો. તો ચાલો હવે જમી લઈએ.
જમી લઈએ પછી પાછા બપોર પછી જાશું.
તો દોસ્તો આપણે બપોર પછી જો આવી ગયા ખાણવારે લીંબુ શરબત લઈને, કેમ કે યાસિક ને મારા સાસુ બે તો આવી ગયા હતા હાથી હાંકવા રીંગણીમાં, તો એ તો અડધે તો અર્ધ ઉપર પહોંચી ગયા. અને મેં કીધું હાલો આપણે એના માટે કંઈક લઈ જઈ, તો લીંબુ શરબત લઈને આવી ગઈ છું. તો અત્યારે જો પાણી પીવા બેઠા અહીં મકાઈના છાંયડે, અને આ છે આપણી રીંગણી, એ તો તમે જોયા જ હશે વિડીયોમાં. તો જુઓ યાસિકને કેવો આમ તડકો લાગ્યો એ આપણે એના હાલચાલ પૂછીએ. હાય, <laughs> કેવો તડકો લાગ્યો?
પાણીની બોટલ ખાલી થઈ જાય એટલો.
તો આ લીંબુ શરબત કોણ ખાલી કરશે?
એ ખાલી થઈ જાય.
જુઓ લીંબુ શરબતમાં મરીને બધું નાખીને લાવ્યો.
થાક ઉતરી જાય.
તો જુઓ દોસ્તો, આજનું વ્યૂ કંઈક આવું છે.
ઘરેથી જ વીડિયો લેત કે હું એના માટે લીંબુ શરબત ને હું લઈ જાઉં છું એવી રીતના લેત વીડિયો, પણ એકચ્યુઅલી મારી પાસે મોબાઈલ નહોતો, મોબાઈલ અહીંયા હતો, તો એટલા માટે અહીંયા આવીને પછી જ બોલી. તો ચાલો હવે લીંબુ શરબત પી લઈએ, પછી મળ્યા. ચીયર્સ.
લીંબુ પાણી.
જીન ટપાક ડમડમ.
ડમ ડમ. જૂનું ડાયલોગ થઈ ગયો.
જૂનો થઈ ગયો, પણ હવે અત્યારે શું કહેવાય કે હાલે ઓલું શું છે નવું.
હવે આખો ઉનાળો આ લીંબુ શરબતથી જ બને તેટલો વધારે લીંબુ શરબત રાખવાનો, પીવાનું રાખવાનું, થાક ના લાગે,
પીવાનું રાખવાનું એમ. એટલે શું કહેવાય કે હા, અને આમ આપણા બોડીમાં પાણીની કમી ઓછી, એનર્જી.
એનર્જી મળે. એટલે હવે આ લીંબુ,
કેવો બન્યો છે? હા, તો વાંધો નહીં.
વાહ, કાયમ બનાવતી રહે, કામ કરવા ના આવજે, પણ આમ કામ કરતા ને હાલતી આવજે.
થોડોક વહેલા જરૂર, પણ વાલી ના હું તે વાર તો લાગે ને.
ગરમી પેલા લાગતી હતી, હવે તો પવન નીકળ્યો,
ટીપા પડતા હતા.
હવે કંઈક પવન નીકળ્યો.
શું કે?
કાલ શિવરાત્રી છે ને, કાલ
હા, તો આપણે કાલે કેળાની વેફર બનાવી છે. ભાવે કે ના ભાવે તો બનાવી છે, કેમ કે આપણે ઘરની કેળ છે, તો આપણે બનાવશે.
કેળાની ટ્રાય કરશું. ઘરની કેળ છે, એ યાર્ડે લઈ જવાની છે વેચવા માટે.
હાલો હવે તમે બે ગ્લાસ ખાલી કરો એટલે હું અહીંયા લીંબુ શરબત એન્જોય કરી શકું. જો બહેણી મટલો રહ્યો,
હાલ જા ડાયરેક્ટ આમ પીવે.
તમે પીઓ, મને ગ્લાસ આપો.
કેટલી મોટે મને
હા
એ બસ, હા, મારે થોડોક જ પીવો છે.
હાલો, પેલા તો દોસ્તોને શું કહે, બધાને આપવા જોઈએ.
હા ચાલો દોસ્તો, યુટ્યુબર ફેમિલી, હાલો YouTube family, sorry, હાલો લઈ લેજો.
કોઈને YouTube family, કોઈને લીંબુ શરબત પીવો હોય તો આવી જજો.
ઓકે. અને મારો અવાજ તો જોરદાર છે ને તમારો અવાજ હાવ ઝીણો, કોઈ દી પાટો ના ખાય આમાં. જોરથી બોલો જરાક.
શરમ આવે બોલતા.
એ આવશે ને ગમે એ લોકો વીડિયો જોઈને ત્યાં તો લીંબુ શરબત પૂરો થઈ જાય, પણ એ આવે ત્યારે બનાવી દેવો જોશે અલગથી.
ઓકે ડન, ચાલો હું એ પી લઉં દોસ્તો લીંબુ શરબત જુઓ. અને હા દોસ્તો, આ લીંબુ શરબતની મજા અહીંયા ઘરે તો આવે જ, પણ આપણે જો કદાચ હાલીને દ્વારકા જતા હોય અને રસ્તામાં લીંબુ શરબત મળી જાય, આ હા હા હા, શું મજા છે.
ગયા હતા આપણે.
ઓલે વખતે ગયા હતા ને આ વખતે તો નહીં જવાય, તો જાસી પણ આમ ગાડીમાં જાશું કદાચ. તો ચાલો ચીયર્સ.
હવે ધીમે ધીમે ચાલુ થશે, અઠવાડિયામાં બધા લોકો ચાલુ થઈ જશે ત્યારે.
હવે હોળી નજીક આવી રહી છે અને કાલ તો શિવરાત્રિ છે, તો કાલ આપણે કેળાની વેફર બનાવી છે, પેટીસ બનાવી છે. તો ચાલો જલ્દી હાથી હાકી અને આપણે બધો સામાન લેવા જવાનો છે પેટીસનો. તો ચાલો મૈડા લીંબુ શરબત પીને. તો દોસ્તો જો આ ચણાનું છૂટું, રીંગણી લીલી છે અને એક છૂટું ક્યાં ગયું, જો આ બાજુ વાહ રહ્યું ત્યાં હે લીલું હે, પણ આ ખબર નહીં આને શું થયું, સુકાઈ ગયું છે. તો હવે આપણે ડાયરેક્ટ આમાંથી ચણા તોડી તોડી અને ખાઈએ છીએ. જો જો અને જો પાછા આંકવા મંડી ગયા છે સાતી. જોજો હમણાં કેમ આવે છે. 180ની સ્પીડમાં. Get set ready. તો ગાઈસ, આપણા કામ કરવાના નિર્ણયમાં થોડોક બદલાવ આવ્યો છે. આપણે અત્યારે તોડવાના છે રીંગણા. તો ચાલો હવે આપણે રીંગણા તોડવાના છે, તો રીંગણા મંડી તોડવા. કાલે તોડ્યા હતા અને આજે તોડવા પડે એમ છે, કેમ કે કાલે પાછી શિવરાત્રિ છે અને ઓલે દિવસે અમાસ છે. તો આજે દેશી તો જ, બાકી નકર મોટા થઈ જાય રીંગણા. તો એટલા માટે આજ તોડી લઈએ. તો ચાલો મંડી તોડવા.